શ્રીગુરુલીલામૃત અધ્યાય 6. રંગ કહે આગળ સુણો વદે અલખ દયાળ. સુણી ધ્યાન દઈ શિષ્યએ ધન્ય નિરંજન બાળ. ભાગ્યા નારદ વેગથી કરી દ્વેષ સંચાર. શક્તિ ત્રય વ્યાકુળતી પડે ન ચેન લગાર. છન છન કરતી નીસરી સાવિત્રી ક્ષણમાંય. આવી વિષ્ણુ લોકમાં કથે લક્ષ્મીને ત્યાંય. નારદજીએ જે કહ્યું કહે સકળ એ જાણ. લક્ષ્મી કહે જાણું બધું કહ્યું મુને પણ માન. અનસૂયાની કીર્તિએ કેમ થાય સહન? ચાલો ઉમિયામા કને કરીએ સર્વ કથન. ત્યાંથી બંને નીસર્યા આવ્યા એ કૈલાસ. સન્મુખ માતા પાર્વતી દેખે ખિન્ન ઉદાસ. કહેતા વાત વદે સતી ગૌરી મુજને પણ. કહ્યું નારદે ત્યારથી થયું ખિન્ન આ મન. આજકાલની છોકરી કરે સર્વ વખાણ. સહ્યું કેમ હા જાય એ બધો કેમ ના વાણ. બળતી ત્રણેય મળી કર્યો એક વિચાર. મોકલવા ત્યાં નિજ પતિ પરીક્ષવા નિર્ધાર. શ્રદ્ધા ભક્તિ એહની જુએ કસીને જે. સત્વહરણ થાતા થશે હીન સતી પણ એ. નિશ્ચય એવો ત્યાં કરી જાય સર્વ નિજ સ્થાન. અકળ કળા તારી પ્રભો ખસે ન તુજ વીણ પાન. થતા પ્રેરણા તારી થાય શક્તિ પણ દીન. રાગ દ્વેષાકુલ અહા વર્તે સ્ત્રી જમહીન. આવી નિજ આવાસમાં ત્રણેય શક્તિ એમ. વદે પતિને પ્રેરવા સત્વ હરવા તેમ. કહે પ્રિયતમ પ્રાણ હે મૃત્યુલોકમાં હાય. મોજ કરે ઋષિ પત્નીઓ અમથી વિશેષ ત્યાંય. સુણી વૈભવ કીર્તિએ બળે અંતઃકરણ. કર્યું નારદે જ્યારથી એ આશ્ચર્ય કથન. સુણી વચને એમના બ્રહ્મા હરિહર તેમ. વદે નિજ નિજ પત્નીને કોણ શ્રેષ્ઠ છે એમ. કોણ વૈભવશાળીએ કોની કીર્તિએ. વદે શક્તિત્રય સાંભળો કેમ કરો સંદેહ. અત્રિ ઋષિની પ્રિયતમા અનસૂયાએ નાર. કીર્તિ એની સાંભળી પડે ન ચેન લગાર. વસે નર્મદા તટ વિશે આશ્રમ પુણ્ય પવિત્ર.
તપઃ પ્રભાવ એનો શુણ્યો કહ્યો નારદે ચિત્ર. માટે વેગે ત્યાં જઈ યુક્તિથી વ્રતભંગ કરી સત્વ હરો તમે તો જ રહેશે રંગ. દેવ કહે જાણો તમે રાગ દ્વેષથી એમ, કરી સ્નુષા પર કોપ આ વ્યર્થ અંતરે તેમ. મોકલતા વ્રત ભાંગવા થશે ક્યાંક વિપરીત, રાગ દ્વેષ અનિષ્ટ એ કરો સતી પર પ્રીત. અનસૂયાએ જિંદગી કાઢી ભક્તિમાય, અતીત અભ્યાગત તણી કરી સેવા સદાય. નર્મદાની મેરથી પતિ ભક્તિથી તેમ, કર્યું પ્રાપ્ત સામર્થ્ય એ શક્તિ અલૌકિક એમ.